રાજકોટ જિલ્લાના જેતપુર નગરપાલિકાનું ચિત્ર થયું સ્પષ્ટ. જેતપુર પાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. જેતપુર પાલિકાની 44 બેઠકો પરથી 32 બેઠકો ઉપર ભાજપનો કબજો. ત્યારે પાલિકા વોર્ડ 11ની 44 બેઠકોમાંથી ભાજપના 32, અપક્ષના 11 અને કોંગ્રેસને એક બેઠક મળી. ત્યારે જયેશ રાદડિયાના ગઢમાં ભાજપનો ભગવો લહેરાયો. ધારાસભ્ય જયેશ રાદડિયા પાલિકાના સદસ્યોને વધાવ્યા હતા.
જેતપુર નવાગઢ નગરપાલિકાની ચૂંટણીની અંદર આજે મતગણતરી પૂર્ણ થઈ છે. 11 વોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. આ તકે જેતપુર નગરપાલિકા, નવાગઢ અને તમામ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે અમારી અપેક્ષાથી પણ સારું પરિણામ આવ્યું છે. એક ટીમ બની અને જેતપુર નગરપાલિકાની ચૂંટણી અમે લડ્યા હતા અને જેતપુર એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ગઢ રહ્યો છે અને જે પ્રમાણે મતદાતાઓએ મતદાન કર્યું, જે પ્રમાણે પરિણામ આપ્યું, આ તકે એક ધારાસભ્ય તરીકે જે મારી અપેક્ષા હતી જેતપુર શહેરના મતદાતાઓ એનાથી સારું પરિણામ આપ્યું છે. એટલે ફરીથી નગરપાલિકાની અંદર શાસન આપવા બદલ જેતપુર નવાગઢના તમામ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.